વિનંતી કરીશ કે ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ ભાગવત ભગવાનનું પૂજન અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશદાદા રાધે રાધેનું ભાવ પૂજન જીતુભાઈ કાકલોતર પરિવારના પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. આપ સૌ સુરત અને સુરત આસપાસમાં જ વસો છો. અમે તો ઠાકોરજીની કૃપાથી, પણ સુરત વિશેની કંઈક અલગ ઓળખ મારે આપ સૌને આપવી છે. એક કહેવત છે કે સુરતનું જમણ ને કાશીનું મરણ, પણ આ તમને ને મૈયે સૌને હૈયે અને હોઠે છે. પણ એ પછીના કાળમાં, એટલે કે એ પછીના સમયમાં સુરત શું, તો મારી કેટલીક મૌલિક વ્યાખ્યાઓ આપની સમક્ષ. મિત્રો પ્લીઝ ભાઈ, હીરા ઉદ્યોગનું હબ એટલે સુરત. હવે સાંભળજો, સૌને સાથે રાખે, સૌને સમાવી લે તેવું નગર એટલે સુરત. કારણ કે દેશભરના અને વિશ્વભરના લોકો, ફક્ત ગુજરાતી, કાઠિયાવાડી, હા, સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રીયનો વધારે સુરતમાં વસ્યા છે અને સુરતે એને સમાવ્યા છે, એ સ્વાભાવિક છે. પણ અહીંની ઔદ્યોગિક હરણફાળને ધ્યાનમાં લેતા સમગ્ર ભારતના અન્ય રાજ્યોના લોકો પણ સુરત આવી અને પોતાનો રોજગાર કે પોતાના પરિવારનું એ ભરણ પોષણનો એમને કોઈ પર્યાય તો એ સુરતે પૂરો પાડ્યો છે. તાપી નદીના કાંઠે વસેલું નગર એટલે સુરત. બીજી રીતે કહીએ તો સૌને સાચવી લે અને સૌને સમાવી લે તેવું નગર એટલે સુરત. કોઈ આવે તો બહુ પૂર્વે જે કોઈ સુરત આવ્યા એમનો કોઈને કોઈએ જીતુભાઈ જેવા, ભગત બાપુ જેવા કોઈને કોઈએ હાથ પકડ્યો, હાથ ઝાલ્યો અને એમને એમની ભાવિ જીવનની પ્રગતિમાં એમણે એને ટેકો કર્યો. એક એવું પણ કહેવાય છે, એક સમયે સુરતમાં 84 દેશના બંદરોના વાવટા ફરકતા. આ બહુ પુરાણકાળની વાત છે, પણ આજે ડાયમંડ બુર્સના કારણે 125 દેશાના ઝંડા આજે પણ સુરતમાં ફરકે છે. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. સમગ્ર ગુજરાતના શહેરોમાં વધુમાં વધુ ઓવરબ્રિજો તો એ પણ સુરતમાં. વિનંતી કરીશ સમજુબાને, જીતુભાઈને અને અન્ય પરિવારજનોને કે દીપ પ્રાગટ્યથી આપણે આવો મંગલ પ્રારંભ કરીએ.
એડહોક કમિટીના તમામ મેમ્બરોને પણ વિનંતી કરું કે આપ પણ દીપ પ્રાગટ્યમાં સામેલ થશો. યજમાન પરિવારનો આગ્રહ છે. એડહોક કમિટીના સભ્યો પણ હું નામ ઉલ્લેખ કરું એ પૂર્વે સૌને વિનંતી કરું, કારણ કે સમયના અભાવે સૌના નામનો ઉલ્લેખ કરતા નથી, પણ એડહોક કમિટીમાં જેમની સેવાઓ છે એ સૌ પણ ઝડપથી કથામંચ પર આવી જશે, જેથી આપણે કથાનો પ્રારંભ કરી શકીએ. આપણા કોઈ પણ મંગલ કાર્યનો પ્રારંભ આપણે ગણપતિ વંદનાથી અને એક જ્યોતની પ્રકાશિત થતી એ પ્રકાશમય આપણી આશા અરમાનોની એ દીપને આપણે પ્રજ્વલિત કે ઉદ્દીપ્ત કરતા હોઈએ છીએ. એવા આજના આ સમસ્ત કાકલોતર પરિવારના આયોજન તળેના આ કથા આયોજનના મુખ્ય યજમાન ગંગા સ્વરૂપ સમજુબા નાથાભાઈ કાકલોતર પરિવાર અને પરમ ભગવતી જીતુભાઈ નાથાભાઈ કાકલોતર અને એડહોક કમિટીના તમામ સભ્યો ઝડપથી કથા મંચ પર આવી જાય, જેથી દીપ પ્રાગટ્ય વિધિ આપણે સંપન્ન કરી શકીએ. આપણે સૌ જાણીએ છીએ કે પરમ પૂજ્ય ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, ગુરુ શ્રી કરસનદાસ બાપુ, મહંત શ્રી નકલંક ધામ તોરણિયાના આશીર્વાદ અને પ્રેરણાથી પણ કાકલોતર પરિવારે આયોજન કર્યું છે. ત્યારે આવો દીપ પ્રાગટ્ય.